આરોગ્ય અધિકારી દ્વારા શીતલ ડ્રિન્કિંગ વોટર પ્લાન્ટમાં દરોડાનો મામલો. આરોગ્ય અધિકારી ડોક્ટર જયેશ વાકાણી સાથે માથાકૂટ કરી કર્મીઓને ધમકી આપવી પ્લાન્ટના માલિકને ભારે પડ્યું. આરોગ્ય વિભાગની નોટિસ બાદ શીતલ ડ્રિન્કિંગ વોટર પ્લાન્ટ બંધ કરાયો. શીતલ ડ્રિન્કિંગ વોટર પ્લાન્ટમાં પાણીનો નમૂના ફેલ થયા હતા. તાત્કાલિક અસરથી શીતલ ડ્રિન્કિંગ વોટર પ્લાન્ટ જ બંધ કરાયો.
અ, જી, અ, rajkot મહાનગરપાલિકાની આરોગ્ય શાખા દ્વારા છેલ્લા પંદર દિવસમાં ઓગણપચાસ વત્તા વીસ જેટલા જે નમૂના જે છે એ લેવામાં આવ્યા હતા. એમાં ગત સપ્તાહે સત્તર નમૂના જે છે એમાં રિઝલ્ટ જે છે અનસેટિસ્ફેક્ટરી અને ઇન્ટરમિટન્ટ આવેલું હતું. એવા સત્તર એકમો પૈકી જે શીતલ ડ્રિન્કિંગ વોટર જે છે એમને અ, rajkot મહાનગરપાલિકાની આરોગ્ય શાખા દ્વારા નોટિસ આપવામાં આવી હતી. આ ઉપરાંત અ, માહિતી મળતા તેમની રૂબરૂ સ્થળ મુલાકાત કરતા ત્યાં અનહાઇજેનિક કન્ડિશન જે છે માલુમ પડેલી હતી. અ, અ, મીડિયા મિત્રોની સાથે ત્યાં રહીને અ, જે તપાસ કરતા ત્યાં અનહાઇજેનિક કન્ડિશન જે છે એ પુષ્કળ માત્રામાં જોવા મળતા અ, જે વિક્રેતા જે છે એને તાત્કાલિક વિતર- વિતરણ બંધ કરવા માટેની સૂચના આપવામાં આવી હતી અને એ અનુસંધાને એણે વિતરણ જે બંધ કર્યું છે. આ ઉપરાંત સંપૂર્ણ હાઇજેનિક કન્ડિશન સંપૂર્ણ પૂરી કરે અને સાથે સાથે એમના પાણીના જે નમૂના છે પબ્લિક હેલ્થ લેબોરેટરી ખાતે એમપીએન કાઉન્ટ એટલે કે બેક્ટેરિયોલોજીકલ કાઉન્ટનો ટેસ્ટ કરીને અ, રજૂ કરવા માટેની સૂચના જે છે એ આપવામાં આવી છે.